હાલો મિત્રો, જો તમારો પણ ફોન બહુ હેંગ થતો હોય તો તમારે આ વિડીયો પૂરેપૂરો જોવાનો છે. અને હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોને પણ લાઇક જરૂરથી જરૂર કરી લેજો. અને આ વિડીયો તમારે જરૂરથી જોવાનો છે, કારણ કે હું તમને એવું હું તમને સેટિંગ બતાવીશ, જે તમે સેટિંગ કરશો એટલે તમારો ફોન છે બિલકુલ હેંગ નહીં થાય. તો એના માટે તમારે તમારું ફોનનું જે સેટિંગ આવે છે એના પર તમે એની તમારે જતું રહેવાનું છે. તો અમારું ફોનનું સેટિંગ છે તો હું એમાં જાઉં છું. એમાં જઈને પછી નીચે સ્ટોરેજ સ્ટોરેજનું ઓપ્શન દીધેલું છે, તો તમારા ફોનમાં પણ સ્ટોરેજનું ઓપ્શન હશે, તો તમારે સ્ટોરેજમાં ઉપર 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 તમારે ક્લિક કરી દેવાનું છે. સ્ટોરેજ ઉપર એના પર ક્લિક કરીને અને પછી આ નીચે જે એપ્લિકેશનનું ઓપ્શન દીધેલું છે, પહેલું વિડીયોનું છે અને બીજું છે એ અહીંયા એપ્લિકેશનનું ઓપ્શન દીધેલું છે, તો તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરીને અને પછી તમારી જેટલી એપ્લિકેશન હોય છે એ બધી એપ્લિકેશનો અહીંયા તમને દેખાય દેખાય છે. તો આ એપ્લિકેશન તમારે કોઈ પણ એક એપ્લિકેશન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આ રીતે એપ્લિકેશન ઉપર ક્લિક કરી દેશો એટલે અહીંયા કેશ ડેટા સાફ કરો, તો અહીંયા લખેલું છે કેશ ડેટા સાફ કરો, તો એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. તો એનાથી એ થશે કે તમારી સ્ટોરેજ છે છે એ ખાલી થઈ જશે. તો આ રીતે તમારે બધી એપ્લિકેશનો તમારા ફોનમાં હોય એ બધી એપ્લિકેશનોને તમારે એ રીતે કરી દેવાનું છે. તમારે જે ફોનની સ્ટોરેજ આવે એ તમારી બિલકુલ ખાલી થઈ જશે અને જે તમારી એપ્લિકેશનમાં બીજું કંઈ હશે એ નહીં જાય, પણ ખાલી કેશ ડેટા હશે એ સાફ થઈ જશે. તો તમારે આ રીતે કેશ ડેટા છે એ બધી એપ્લિકેશનો સાફ કરી દેવાના છે. તો એના પછી તમારે બિલકુલ તમારો ફોન છે હેંગ નહીં થાય અને તમારી સ્ટોરેજ પણ ખાલી રહેશે. અને જેમ બને એમ તમારી જે ફોનની મેમરી આવે છે એ તમારે ખાલી રાખવાની કોશિશ કરવાની છે. અને આવી રીતે તમે એપ્લિકેશનના કેશ ડેટા તમે સાફ કરી કરી રાખશો તો તમારો ફોન બિલકુલ પણ હેંગ નહીં થાય. અને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઇક જરૂરથી જરૂર કરી લેજો.